કાશ્મીરની ભદેરવાહ વેલીમાં તાજેતરમાં ટેકનોલોજીથી સજ્જ આકર્ષક બરફ સાફ કરવાના મશીનોનો પ્રચંડ ઉપયોગ કરવામાં આવ્યો છે. બરફથી ઢંકાયેલા પદરી, ગુલડાંડા અને ખન્ની ટોપ જેવા પર્યટક સ્થળોની ઝડપી એક્સેસ સુનિશ્ચિત કરવા માટે આ અદ્યતન મશીનોની તાત્કાલિક યોજનાની જરૂર પડી છે. આ શીતલ પર્યટન સ્થળો પર વધુ સરળતાથી પહોંચવા માટે અને પર્યટકોને અનુકૂળ બનાવવા માટે અહીં તત્કાલ બરફ સાફ કરવાના મશીનોની જરૂરિયાત હતી. ઊંડી બરફની પાથરેલો માર્ગો પર આ મશીનો દ્વારા તુરંત સફાઈ કરવામાં આવી છે, જેનાથી વાહન વ્યવહાર સરળ અને સુરક્ષિત બને છે. આ મશીનો બરફને ઝડપી અને અસરકારક રીતે દૂર કરવામાં સક્ષમ છે, જેને કારણે પર્યટકો માટે આ સ્થળો વધુ સુલભ બન્યા છે. ભદેરવાહ વેલીમાં પર્યટનનો ખૂબ જ મોટો હિસ્સો છે અને આ સ્થળો કુદરતી સૌંદર્ય અને શાંતિપ્રિય વાતાવરણ માટે જાણીતું છે. તાજેતરમાં ભારે બરફ વર્ષાના કારણે રસ્તાઓ ઢંકાઈ ગયા અને પર્યટકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ પરિસ્થિતિમાં બરફ સાફ કરવાના મશીનોએ મહત્વની ભૂમિકા ભજવી છે અને પર્યટકોને વધુ સરળતાથી પ્રવાસનો આનંદ માણવાની તક આપી છે. ભદેરવાહ વેલીના સ્થાનિક નિવાસીઓ અને પર્યટકોએ આ મશીનોના ઉપયોગથી રાહત અનુભવી છે. પર્યટનને પ્રોત્સાહન આપવા અને પર્યટકોની સુવિધાઓને વધારે મજબૂત બનાવવા માટે આ કોશિશો કરવામાં આવી છે. ટેકનોલોજીના આ અદ્યતન ઉપયોગો દ્વારા પર્યટક સ્થળોને વધુ સુલભ અને સુરક્ષિત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લેવાયા છે. આ મશીનોના ઉપયોગથી ભદેરવાહ વેલીના પર્યટક સ્થળો ફરીથી જીવંત અને આનંદમય બની રહ્યા છે. આ પર્યટન સ્થળોના રસ્તાઓને સાફ રાખવા અને પર્યટકોને આકર્ષવા માટે કાશ્મીરની સરકાર અને પર્યટન વિભાગ દ્વારા પ્રયાસો ખાસ મહત્વ ધરાવે છે. આ મશીનોના ઉપયોગથી લોકોની પ્રવાસની સહજતા અને આનંદમાં વધારો થયો છે.